સિહોર વિદ્યામંજરી સ્કૂલ ખાતે તારીખ 5/4/2025ને શનિવારે સાંજે 6 કલાકે ધોરણ 10 તથા 12 તેમજ વાલીઓ માટે the future is બ્રાઇટને લગતો ડૉક્ટર એચ. એમ. નિમ્બાર્ક દ્વારા મોટીવેશનલ કાર્યક્રમ યોજાશે.
નમસ્કાર, હું કેદાર દવે, as an outreach coordinator Gyanmanjari innovative યુનિવર્સિટીમાં કામ કરું છું. જે જ્ઞાનમંજરી ઇનોવેટિવ યુનિવર્સિટી વિદ્યામંજરી સ્કૂલ સિહોર ખાતે ધોરણ 10 અને 12ના દરેક વિદ્યાર્થીઓ તથા વાલીઓ માટે ફ્યુચર is bright પ્રકારનો એક સેમિનાર કરવા જઈ રહી છે. આ સેમિનારમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને લગતા અગત્યના મુદ્દાઓ જેવા કે NEP 2020ની માહિતી, જીકાસ, એસીપીસી અને એસીપીડીસી પોર્ટલ સંબંધિત માહિતી, શિક્ષણમાં ક્રાંતિ, કૌશલ્ય આધારિત શિક્ષણ શું છે, આંતરરાષ્ટ્રીય સ્તરે એક્સપોઝર કેવી રીતે મેળવવું, સ્ટાર્ટઅપ અને પ્લેસમેન્ટ પ્રવૃત્તિઓ પ્રત્યે રસ કેવી રીતે વધારવો અને કોલેજની પસંદગી કેવી રીતે કરવી, આ મુજબના દરેક મુદ્દાઓને વણી લઈ અને એક ખૂબ સરસ માહિતી આપતો સેમિનાર કરવા જઈ રહી છે. આ સેમિનારનું આયોજન તારીખ 5 એપ્રિલ 2025 સાંજે 6 કલાકથી વિદ્યામંજરી સ્કૂલ ખાતે Lions Group of Sihor, Giants Group of Sihor અને યુવા યુગ પરિવર્તન સંગઠન સિહોરના સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. તો સિહોરની જનતાને રિક્વેસ્ટ છે કે આપ અચૂકથી લાભ લેશો.
આમાં વાઇસ ચાન્સેલર તરીકે આપણે કોણ છે, શું છે?
આમાં વાઇસ ચાન્સેલર તરીકે ડૉક્ટર એચ. એમ. નિમ્બાર્ક સર એમનું વક્તવ્ય આપવાના છે કે જે જ્ઞાનમંજરી ઇનોવેટિવ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ તથા વાઇસ ચાન્સેલર તરીકે અત્યારે પ્રવર્તમાન છે.